હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં નવો હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે આ કપામાં આપણે દવાનો ચોથો રાઉન્ડ ચાલુ છે ને તમે કપાની હાઈટ પણ જોઈ શકો છો. અને જોઈ લ્યો, આપણે આમાં એક જ દવાનો ઉપયોગ કરીએ છીએ, સાયપરિથિયોન અને મોનોકોટો. દર ખેલે આપણે દવાનો તે જ સ્પ્રે કરીએ છીએ અને આ વખતે પણ આપણે દવાનો આ ચોથો રાઉન્ડ ચાલુ છે. પહેલી વખત જોઈ લ્યો, આપણે સાયપરિથિયોન અને મોનોકોટોનો સ્પ્રે કર્યો હતો. બીજી વખત આપણે સાયપરિથિયોન, મોનોકોટો અને 19-19 અને માઇક્રોન્યુટ્રનનો સ્પ્રે કર્યો હતો. અને ત્રીજી વખત આપણે જ્યારે વરસાદ પછી કપાસ ઓલો થયો ત્યારે આપણે સાયપરિથિયોન, મોનોકોટો અને ગ્રોવરનો સ્પ્રે કર્યો હતો. અને તે પછી જોઈ લઈએ, આમાં ફૂટ થઈ ગઈ છે. અને વરસાદ પછી આપણો કપાનો વિડીયો તમારે જોવો હોય કેવો થઈ ગયો હતો અને પછી અત્યારે જોઈ લ્યો આ કેવો છે, તો તે આપણી ચેનલમાં વિડીયો છે તે તમે જે જોઈ શકો છો. અને આ વખતે આમાં સાયપરિથિયોન અને મોનોકોટોનો સ્પ્રે ચાલુ છે અને આ દવાનો આપણે આ કપામાં ચોથો સ્પ્રે છે. અને આજે મિત્રો તારીખ છે આજે 22 સપ્ટેમ્બર 2024. તો જોઈ લ્યો, હમણાં હું તમને કપા પણ દેખાડું. તો હાલો, વિડીયોને એન્ડ સુધી બની રહ્યો, લાઈક કરો, શેર કરો અને આ વિડીયો બનાવવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. 22 સપ્ટેમ્બર 2024 રેડી. જોઈ લ્યો આ કપામાં સ્પ્રે. જોઈ લ્યો આ બાજુની એરમાં અને આ આવડી એરમાં. જોઈ લ્યો. હા, તો મિત્રો, હાલો આપણે દવાનો છંટકાવ થઈ ગયો છે. તો આ વિડીયોમાં એટલું જ. તે વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી.